તવ ચેતસી વર્તેહમ ઇતિ વાર્તાપી દુર્લભા મચ્ચિત્તે વર્તશે ચેત્વ અલમન્યેન કેનચિત. એક નાનકડો છોકરો પોતાના પપ્પાની સાથે ભગવાનના દેરાસરમાં ગયો. પપ્પા ભગવાનના દેરાસરમાં જઈને પ્રાર્થના સ્તુતિ કરે છે. પાંચ છ વર્ષનો નાનું બાળક એ પણ ગણગણે છે. જેવા બહાર આવ્યા એટલે પપ્પાએ દીકરાને પૂછ્યું, બેટા તને પ્રાર્થના આવડે છે? બાપને ખબર નથી કે દીકરાને શું આવડે છે. જેટલી માને ખબર હોય એટલી બાપને ન હોય. છોકરો નિર્દોષ છે, એણે કીધું, ના પપ્પા, મને પ્રાર્થના નથી આવડતી. જો નાનું બાળક હોય એ નિર્દોષ હોય, એના જીવનમાં કોઈ ડાઘ ન હોય, કોઈ પાપ ન હોય, કોઈ દોષ ન હોય. પરમાત્મા પાસે માંગવું હોય તો આજ માંગવું કે ભગવાન મને મારું બાળપણ પાછું આપ. કારણ કે જેમ જેમ મોટા થતા ગયા એમ કેટલા બધા ડાઘ, કેટલા બધા પાપ, કેટલા બધા દોષ આખી જીવનની ચાદરને મેલી કરી નાખીશ. હવે ભગવાનની સામે ઊભા રહેવા માટે આપણે લાયક નથી. મૈલી ચાદર ઓઢકે કૈસે દ્વાર તુમારે આવો. ભગવાન પાસે જાઓ, બાળક બનીને જાઓ. શું બાળકો મા બાપ પાસે બાળ ક્રીડા. બોલો, બાળક કે છે નહીં પપ્પા મને પ્રાર્થના નથી આવડતી. પછી ભગવાન આગળ શું બોલતો હતો? અને છોકરો નિર્દોષ છે, એને કીધું પપ્પા હું ભગવાન આગળ એબીસીડી બોલતો હતો. ઘણા બધા છે ને જ્યાં જાય ત્યાં નૌકાર જ ગણે, ભગવાનની પાસે જાય તોય નૌકાર, બીજું કાંઈ આવડતું જ નથી. એક જણના ઘરે હું વોરવા માટે ગયો, બેન કદાચ પૂજા કરવા ગયા હશે, ભાઈ હશે, અને ભાઈ મને જોઈને એકદમ ડરી ગયો અને એને જોઈને હું ડરી ગયો. કેમ કે પુષ્પાના જેવો અવતાર, લાંબી દાઢીને લુંગીને ગંજીને બધું આ બનિયાન પહેરીને ઊભો હતો, સ્ટેચ્યુ, સાવ સ્ટેચ્યુ, કાંઈ બોલે જ નહીં. એટલે મને થઈ ગયું કે આ કદાચ બહુ ગડબડ થઈ ગઈ લાગે, કોઈ ખોટા ઘરમાં આવી ગયો. એટલે હું જેવો પાછો ગયો એટલે ઓલા કીધું મારે સાહેબ ધરમ લાભ. મેં કીધું આ બેટો મને ધરમ લાભ આપે, આ હાલત છે તમારી. ઓલો છોકરો કહે છે કે પપ્પા હું ભગવાન આગળ એબીસી, ભગવાન ઓલા પપ્પા કહે છે બેટા એબીસીડી ને થોડી પ્રાર્થના કહેવાય. ત્યારે છોકરાએ બહુ સરસ વાત કરી કે પપ્પા મને પ્રાર્થના નથી આવડતી, મને ખબર છે એબીસીડીને પ્રાર્થના ન કહેવાય, પણ મેં ભગવાનને કીધું છે પ્લીઝ મને પ્રાર્થના નથી આવડતી, પ્રાર્થના હંમેશા આલ્ફાબેટમાંથી બને, બારાખડીમાંથી બને, હું એબીસીડી બોલું છું, તને જેવી ગમે એવી આમાંથી પ્રાર્થના બનાવી દે. આ ભાવ.
ગણધર ભગવંતોએ આખું ચૈત્યવંદનમાં પ્રાર્થના સૂત્ર મૂક્યું. કયું ખબર છે? કયું સૂત્ર છે? જય વીર. એક સરસ મજાનું એમાં વાક્ય છે, હોઉ મમમ તુઅપ ભાવ. ભગવાન જે પણ સારું મળે છે બધું ભગવાન તારા પ્રભાવે મળે છે, અને જેટલું પણ ખરાબ થાય છે એ બધું,
મારા.
આ ગણિત સમજી લો, આટલી શ્રદ્ધા ઊભી થઈ જાય ને જે ખરાબ થાય એ બધું મારા પાપે, અને જે સારું થાય એ બધું હોવું મમમ ભગવાન તારા પ્રભાવે. આટલું ગણિત સમજાઈ જાય પછી પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા વધી ગયા વગર ન રહે. ભગવાનને ધન્યવાદ આપવા વગર આપવાનું મન થઈ જાય કે પ્રભુ કેટલો ઉપકાર કર્યો તે મારા પર. સાચું બોલો, આમ બહાર ઊભા હો ને ટેક્સી મળે જ નહીં, એક કલાક સુધીમાં ટેક્સી મળે નહીં, અને કોઈ બાઇક ઉપર જતો હોય ને એમને પૂછો કે મારે ઝવેરી બજાર જવું, ચાલ હું મારે તો આમ તો વાલકેશ્વર જવું છે, પણ તમને ઝવેરી બજારમાં જવાની ટેક્સી નથી મળતી, હું મૂકી આવું. અને જેવો તમને ત્યાં ઉતારે એટલે તમે એને શું કહો? હા હા, એક ખાલી ઝવેરી બજાર સુધી તમને છોડી જાય અને તમે એને આભાર માનો, એને ધન્યવાદ કહો, બેટા બહુ ધન્યવાદ, બહુ thank you, તે ઉપકાર કર્યો. નિગોદમાં હતા અને ત્યાંથી છેક મનુષ્યનો ભવ, જૈન કુળ, આત્મકલ્યાણની આટલી સરસ સામગ્રી જે પરમાત્માએ આપણને આપી, એ ભગવાનને આપણે કોઈ દિવસ thank you નથી કહેતા. ફરિયાદોનું લિસ્ટ આપણી પાસે બહુ લાંબુ છે. ભગવાન આગળ ફરિયાદો ઘણી કરી કે હે પ્રભુ, તારી આટલી ભક્તિ કરી અને છતાં મને જ આટલું દુઃખ. બોલો, કરો કે નહીં કે રોજ પૂજા કરીએ છીએ, આટલો બધો લાભ લઈએ છીએ, આટલો ધર્મ કરીએ છીએ અને છતાં પણ મને જ આટલું દુઃખ. બોલો કે નહીં? ફરિયાદ કરો છો કે નહીં? ભગવાનને કહો કે નહીં કે ભગવાન આટલું કર્યા પછી પણ, બંધ કરી દો, સ્વિચ ઓફ કરો, મને જ આટલું દુઃખ. જવાબ આમાં જ છે, જવાબ આમાં જ છે. આ મને જ આટલું દુઃખ, આ જ આગળ છે ને એને પાછળ કરો, મને આટલું જ દુઃખ,
ઓહો,
મને આટલું જ દુઃખ.
આટલું જ.
સમજ્યા? પાપ તો એટલા બધા કર્યા છે, એક સાથે બધા પાપ ઉદયમાં આવે ને તો અહીંયા જે બેઠા છો ને આટલા નિરાતે, એ બેસી ન શકો. અને એક સાથે બધા પાપ ઉદયમાં નથી આવતા ભગવાન, બધું હપ્તે હપ્તે ધીરે ધીરે આવે છે, હું સહન કરી શકું છું. આ પણ કોની કોનો પ્રભાવ છે? ભગવાન તારો પ્રભાવ છે. હોઉ મમમ તુવ પ્રભાવ, આ પરમાત્માનો પ્રભાવ છે. ફરિયાદો ખૂબ કરી, હવે પરમાત્માને ધન્યવાદ, થિંક થિંક એન્ડ thanks, વિચારો અને પછી શું બોલો? ધન્યવાદ આપો.
આજના ડોક્ટરો ને વૈજ્ઞાનિકો કહે છે, જેને ભગવાન ઉપર વિશ્વાસ છે ને, જેને પરમાત્મા પ્રત્યે વિશ્વાસ છે, એને હાર્ટ એટેકની શક્યતા ઘટી જાય છે. ભલે ભગવાન કાંઈ ન કરે, પરમાત્મા ભલે કાંઈ કરતા નથી, ભગવાનથી કદાચ કાંઈ સુધારો ન થાય, તમે ભક્તિ કરો ને કોઈ રિઝલ્ટ ન દેખાય, અને છતાં પણ છતાં પણ માણસના મનમાં એક આશ્વાસન હોય, એક વિશ્વાસ હોય કે પરમાત્માની ભક્તિથી બધું શું થશે? સારું થશે. મન ઉપસર્ગા છિદ્યંતે, અને મન તમારા સ્ટ્રેસ, તમારું તાણ, તમારું તણાવ, તમારું ડિપ્રેશન, તમારું ટેન્શન, પરમાત્મામાં જે વિશ્વાસ રાખે છે એને તાણ, તણાવ, tension, depression, blood pressure, heart attack, આ બધાની શક્યતા શું થાય? ઓછી થઈ જાય. એક જણે તમારી જેમ ઘરમાં ભગવાન લઈ આવ્યા, તમે તો ખાલી મહેમાન તરીકે લાવ્યા છો. મહેમાન તરીકે નહીં, હવે આ ભગવાનને શું તરીકે લાવ્યા છે? માલિક તરીકે. આ ભગવાન પાછા જશે. ઓલા ભાઈએ ભગવાનના ઘર દેરાસરમાં જેવી પ્રતિષ્ઠા પૂરી કરી, હમણાં જ કીધું મહાબોધિ મહારાજે, આમ માહોલ એવો છે, એમ નથી લાગતું કે આજે ભગવાનનો ખાલી પ્રવેશ કરાવ્યો છે, ભગવાનને પરુણા તરીકે, મહેમાન તરીકે આજે લઈ આવ્યા છે. એમ લાગે કે જાણે હવે બસ કાયમ માટે આ ઘરની અંદર હવે ભગવાન બિરાજમાન થઈ જશે, એવો જબરજસ્ત કોટીનો માહોલ, આટલો ઉત્સાહ લાગે છે. શોકેસ મેં ઇતના તો ગોડાઉન મેં, બોલો, આ તો શોરૂમ છે, ગોડાઉનમાં શું હોય? જો ખાલી આ ભગવાન લાવો ને આ વાતાવરણ જો ઊભું થતું હોય ને ભગવાનને રાખો તો કેવું વાતાવરણ થશે? અને જેવી પ્રતિષ્ઠા પતી ગઈ એટલે તમારા જેવા કોઈએ કીધું હશે કે હવે તમારી જવાબદારી બહુ વધી ગઈ, ભગવાન આવ્યા, બહુ સાચવવું પડે. બોલો, ભગવાન તમે તમારા ઘરે નથી લાવતા એનું કારણ શું? બોલો, તકલીફ શું? શું થાય? ભગવાન ઘરે લાવો તો શું થાય? આશા થાય. અને ટીવી ઘરે લઈ આવો એટલે આરાધના. વોલ ટીવી અત્યારે તો હા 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 એટલું મોટું ટીવી રાખે જાણે થિયેટર બનાવ્યું છે, હોમ થિયેટર. ઘરને ગ્રહ મંદિર કરવાનું હતું, ઘરને મંદિર કરવું હતું, અને તમે શું કરી નાખ્યું ઘરને? અને એના કારણે રોજ પછી બધા ડ્રામા થાય છે, સવારથી સાંજ સુધી એટલા બધા ડ્રામાઓ થાય છે ને તમારા ઘરની અંદર, ઉઠીને સુવે ત્યાં સુધી ડ્રામા ચાલ્યા જ કરે છે કોઈક ને કોઈક.
શાંતિ નથી. ઘરમાં સામગ્રી ખૂબ વધી ગઈ, સુખની સામગ્રી તમારા ઘરમાં ખૂબ વધી ગઈ, પણ મનની શાંતિ? બોલ, સામગ્રી ને શાંતિમાં ફરક શું? સામગ્રી અને શાંતિમાં ફરક શું? અરે સુખ અને શાંતિમાં ફરક શું? બોલો. નહીં નિમેશભાઈ, સુખ અને શાંતિ ખબર છે ને? સુખ અને શાંતિ બે શબ્દની તો ખબર છે ને? સુખ અને શાંતિમાં ફરક શું? હા,
શાંતિ એટલે સંતોષ. સુખ.
સીધી વ્યાખ્યા છે, મેળવવાથી જે મળે એનું નામ સુખ. પ્રેઝન્ટ, આ શું છે? પ્રેઝન્ટ, પ્રેઝન્ટ પેલેસ કે present heights, Plaza heights, Plaza Heights.
Plaza.
બસ એની અંદર આમ સી ફેસ, દરિયા કિનારાની સામે આમ મળે મોટું ઘર, ફોર ફોર બીએચકે, ગાડી બાડી ગેરેજમાં પડી હોય. મેળવવાથી જે મળે સુખ અને છોડવાથી જે મળે એને શું કહેવાય? દ્રષ્ટાંત સાથે સમજાવું. અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને ઠેકાણું ન પડતું હોય. ઠેકાણાનો મતલબ કોઈ સારું પાત્ર ન મળતું હોય. ઘણા બધા તપાસ કર્યા પછી પણ મન ઠરે એવું કાંઈ પાત્ર ન મળે અને અચાનક વ્યવસ્થિત એક કોઈ પાત્ર સાથે નક્કી થઈ જાય, એન્ગેજમેન્ટ થાય ને લગ્ન થઈ જાય, એને સુખ કહેવાય. અને ચાર પાંચ વર્ષ પછી ઓલી પિયર જાય ને,
એમાં શું કહેવાય?
હા હા, આટલા બધા ખુશ થઈ ગયા, હજી તો હજી તો ગઈ નથી તો આટલા ખુશ થઈ ગયા.
તો અમારે કેવું પડે છે કે તું વધારે કરી તો હું તારા સાથે.
પરમાત્માના જિનાલયની પ્રતિષ્ઠા કર્યા પછી ઓલા કીધું તારા ઘરમાં જવાબદારી હવે વધી ગઈ, બહુ સાચવવું પડશે. સાંજે સંધ્યા ભક્તિ, સવારના અષ્ટપ્રકારી પૂજા ને બધું ઘણું બધું સાચવવાનું આવે. ત્યારે જવાબદારી વધી ગઈ. ઓલાએ કીધું, ત્યારે આ ભાઈએ બહુ સરસ જવાબ આપ્યો, આજ સુધી આખા ઘરની જવાબદારી મારા માથા ઉપર હતી, આજથી હવે આ ઘરના માલિક આજ સુધી હું હતો, હવે નેમ પ્લેટ બદલાશે, હવે શું કહેવાશે? આ ભગવાન આદિનાથનું ઘર, આદિનાથનું મંદિર, આ ગ્રહ મંદિર, એ તરીકે આજથી આ ઘરના માલિક આ ભગવાન બને છે, એટલે મારી જવાબદારી ઉતરી.
કીધું ભગવાન આવે, પરમાત્મા જીવનમાં આવે એટલે જો આ ભગવાન છે આપણા ધમ્મ સારહીનમ. સેલ્ફ ડ્રાઇવિંગ કરો જાતે, જવાબદારી કેટલી હોય બોલો? હા, મૂવી જોઈ શકો,
નહીં.
આપણે પેપર વાંચી શકો, ચા પી શકો, શું હોય તો સૂઈ શકો, સેલ્ફ ડ્રાઇવિંગ. અને ડ્રાઈવરને બેસાડો તો બધું થાય. સમજ્યા? તમારું જીવનનું ડ્રાઇવિંગ જાતે કરશો તો બધી જવાબદારી તમારા ઉપર. કેમ ઊભા થઈ ગયા? સેલ્ફ ડ્રાઇવિંગ છે. બેસો પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ. અને એ જ સીટ ઉપર પરમાત્માને બિરાજમાન કરી દો, બધી જવાબદારીથી મુક્ત થઈ જાઓ. પરમાત્મા આપણા ગાડીના ડ્રાઈવર છે, ટ્રેનના ગાર્ડ છે, પ્લેનના પાયલોટ છે, રથના સારથી છે અને નાવના કોણ છે? નાવિક છે. જે જીવન નૈયાના નાવિકને ભગવાન રાખો તો એની નાવ ક્યારે સમંદરમાં ડૂબે નહીં. તો આ પરમાત્મા ગુરુ કૃપા સે પ્રભુ મિલે. ખાલી એ પૂનમનું વાતાવરણ, શત્રુંજય ગિરિરાજની ભાવ યાત્રા અને એની અંદર ચડાવો, કોઈ તૈયારી નહોતી. નિમેશભાઈની કોઈ તૈયારી હતી નહીં. શું નામ છે? નિમેશ નથી, નેમિશ.
નેમિ.
નેમિશ, નેમિશ એટલે તો હા હા, નેમીનો ઈશ વળી ભગવાનના પિતા, નેમીનો ઈશ એટલે માલિક, ભગવાન નેમનાથના પણ માલિક નેમિશ. અને નેમિશભાઈ ભાવ યાત્રા કરવા માટે ત્યાં બેઠા હતા. ચડાવો ચાલુ થયો. જે ગોવાલિયા ટેન્કમાં અંતરિક્ષ પાર્શ્વનાથના કરોડોના ચડાવવા ગયા હતા, કરોડોના. એમનું એવું ભાગ્ય કે ઓછામાં, એકદમ ઓછામાં, કોઈ તૈયારી નહોતી ને બોલી ગયા અને લાભ મળી ગયો. આવો સરસ મજાનો લાભ, લાખો અને કરોડો રૂપિયા ચડાવો બોલો ને ઘણા હવે પસ્તાય છે. ઘણાએ કીધું સાહેબ અમને ખબર ન પડી, અચાનક જ જાહેરાત કરી, પહેલેથી જાહેરાત નહોતી. આ તો બગાસું ખાતા શું મળી ગયું? બગાસું ખાતા ઘણા પતાસા મોઢામાં પડ્યા. ખુદા દેતા હે તો પણ લાભ મળ્યા પછી આમ ચડતે પરિણામે છે કે બસ ભલે લાભ ઓછામાં પણ હવે લેવો છે જોરદાર. અને આજના દિવસે આ પ્રવેશ પરમાત્માનો, ગુરુ કૃપા સે પ્રભુ મિલે ઓર પ્રભુ કૃપા સે આજે આટલા માળ ચડવાની નથી મારી તાકાત, એમની હતી તો ચાલતા જ રસ્તામાં મચકોડ એવી આવી ગઈ કે ચલાય જ નહીં, ચલાય જ નહીં, તો પાછા જવાનો વિચાર કરતા. પછી એમને થયું કદાચ પહોંચતા કદાચ મને સારું થઈ જશે, પણ સારું ન થયું. અને છતાંય એક પરમાત્માનો આલંબન એવું જોરદાર હતું. બાકી તમે એમને બોલાવ્યા હોત ને તો તરત જ ના જ પાડી દેતા, હવે હું નહીં આવું. પણ દાદાનું આલંબન, પરમાત્માની એક કૃપા પ્રભાવ એવો હોઉ મમમ તુવ પ્રભાવ. અને આ ચતુર્વિધ સંઘ, બે સાધ્વીજી ભગવંતો કેવા કેવા શ્રમણી ભગવંત છે. અમે બે ભાઈઓ છે ને આ બે બહેનો છે, અને બહેનોમાં પણ આ વર્ધમાન તપની સો ઓડી પૂરી કરી. સો.
બોલો જીન શાસન દેવ.
તમે કોઈ વિનંતી કરવા માટે પહેલેથી ગયા નહોતા, એમને કીધું નહોતું. આદિનાથ પ્રભાવ, આદિનાથ દાદાના પ્રભાવે અમે બે આવ્યા અને અમારા પ્રભાવે આ બે આવ્યા. અને આવો આખો સંઘ, ચતુર્વિધ સંઘ, ખુદા દેતા હે તો એક સાથે ઘણા બધા લાભ ચતુર્વિધ સંઘના પગલા. અને હવે ચૈત્રવદ પાંચમના દિવસે દાદાનો પ્રવેશ માનસ મંદિરમાં અને વૈશાખ સુદ અગિયારસ યોગાનુયોગ એ જ દિવસે શત્રુંજય ભુવન ભાનુ માનસ મંદિર, આ એ તીર્થની ઉપર દાદાની સવારે ધજા ચડશે અને બપોરે વિજય મુહૂર્તે આપણા દાદાની શું થશે? પ્રતિષ્ઠા થશે. આ બધો યોગ જબરજસ્ત યોગ આ તમને મળ્યો છે. બસ આજ ઉલ્લાસે બધાને લઈને આવજો. અમે પણ તમારા માટે છેક ત્યાં સુધી પાછા જશું. આ છેડાથી ઓલો છેડો, આ પહાડથી ઓલો પહાડ, અને છેક ત્યાં સુધી અમે પણ ત્યારે પહોંચી જશું. હમણાં જ કીધું, પ્રતિષ્ઠા ચડાવો અમારી નિષ્ઠામાં. અંજન સલાકા એ પણ તલેગાંવમાં એ માહોલ હતો. માહોલ જુઓ તો તમને ખબર નહીં પડે. સો ઘરના સંઘમાં, સો ઘરના સંઘમાં છપ્પન કરોડના ચડાવવા, છપ્પન કરોડ. અને ભગવાનની ધજાનો ચડાવો ચૌદ કરોડ અને ચાલીસ લાખ, ચૌદ કરોડ અને ચાલીસ લાખ. તમને એકદમ મફતમાં ભગવાનની ધજા નહીં, આખા ભગવાન મળી ગયા. એટલે આ બધા પાછા વ્યાજ સાથે વાપરવાના છે, બધા જે બચ્યા છે એ બધા વાપરવાના છે.
પેકેજ પેકેજ મળી ગયું.
હા, આખું પેકેજ મળી ગયું છે. અને એ ભગવાનની ત્યાં અંજન વિધાન થયું. અને આ ભગવાન હજી તો દાદા ગાદીએ બેસે ને એ પહેલાં તો આ ભગવાનનો પ્રભાવ એટલો બધો છે, તમે નહીં માનો. હમણાં ભીવંડીમાં હું સાપુરથી ભગવાન મંગાવ્યા, ભાવયાત્રા, છ ગાઉની ભાવયાત્રા કરાવી અને ત્યાં સાડા બાર હજાર માણસોએ આ પહાડ ચડી ઉપર ભગવાનને બિરાજમાન કર્યા હતા, ત્યાં પૂજા કરી છે. આ ભગવાન આપણા સાડા બાર હજાર લોકો શત્રુંજય ગિરિરાજની છ ગાઉની ભાવયાત્રામાં આ ભગવાનના દર્શન કર્યા. અને ગઈકાલે ગઈકાલે આ દાદાનું જન્મ કલ્યાણક ને દીક્ષા કલ્યાણક હતું અને અમે ગુંદેચા ગાર્ડનમાં હતા, ત્યાં સો વર્ષી તપ ચાલે છે અને કીધું કે આ દાદાનું જન્મ કલ્યાણક છે, ચાલો આપણે સ્નાત્ર મહોત્સવ કરવો છે, અને ભગવાનને ત્યાં લઈ આવ્યા. તમે નહીં માનો એટલા જોરદાર માહોલમાં આ ભગવાનનો સ્નાત્ર મહોત્સવ, ખાલી ભગવાનની પૂજા કરવાનો ચડાવો એક્યાસીસો મણ એટલે પાંચ રૂપિયા મણ એટલે ચાલીસ હજાર રૂપિયા. બેન એક એકવીસમાં વર્ષે તપવાળા માજી એણે ચડાવો લીધો અને તરત જ પેલા રૂપિયા ચૂકવી દીધા, બંડલ આખું કાઢી પેલા આપી દીધું ને પછી ભગવાનની પૂજા કરી. ગઈકાલનો એવો જબરજસ્ત આ દાદાનો સ્નાતનો મહોત્સવ થયો. આજે દાદા આવ્યા છે, હજી તો દાદા ગાદીએ બેસે એ પહેલાં તો દાદાનો પ્રભાવ. હવે પાછા અમે ત્યાં ત્યાં જવાના છીએ બોરીવલી. બોરીવલીની અંદર દેવનગરમાં વર્ધમાન નવપદની હોળી ચાલશે, ત્યાંય પાછા કોઈ આયોજન થશે એટલે ભગવાનને ત્યાં લઈ જશું. આવા જબરજસ્ત કોટીના પ્રભાવવાળા આ પરમાત્માની પ્રતિષ્ઠાનો લાભ તમને મળ્યો છે, આજે પ્રવેશ થયો છે. જીવનમાં સંકલ્પ કરજો કે આ રૂટિન ચાલે છે, રૂટિન બસ ઘરે સવાર પડે છે ને રાત પડે છે, દિવસ બધા એમને એમ પૂરા થાય છે. સુબહ હોતી હૈ, શામ હોતી હૈ, જિંદગી યું હી તમામ હોતી હૈ. હવે પરિવર્તન, કાંઈક ચેન્જ, કાંઈક જીવનમાં પરિવર્તન લાવી, કાંઈક પરમાત્માની રોજની પૂજા, કોઈક જીવનમાં નમસ્કાર મહામંત્રનો જાપ, સામાયિક, એવું નાનું મોટું કાંઈક સુકૃત કરીએ તો વાસ્તવિકમાં આપણને મળેલું જૈન શાસન છે એ સાર્થક અને સફળ બનશે. નહીં તો ખાલી આપણે બોલીએ છીએ આવતો ભવ એવો આપજે, હું માંગુ તારી પાસ અને મારી પૂરી કરજે, આ ભવમાં મળ્યું છે કાંઈ કરવું નથી ને વાયદો ક્યાં નાખવો છે? મળે? કોઈએ તમારી પાસેથી પાંચ લાખ ઉધાર લીધા હોય ને વ્યાજે ના આપતો હોય અને પાછો આવે કે હવે મને બીજા પાંચની જરૂર છે, આપો આપો, ઊભો ન રાખો કે ભાઈ પેલા ઓલું જૂનું વ્યાજ તો પેલા મૂડીની વાત જુદી વાત છે, પેલા વ્યાજ તો ભર પછી બીજા રૂપિયાની વાત કર. બસ કર્મ સત્તા પણ કે છે આ ભવમાં મળ્યું છે અને કાંઈ કરીશ નહીં તો આવતા ભવમાં પાછું જૈન કુળ તો બહુ દુર્લભ છે, મનુષ્યનો અવતાર મળવો પણ મુશ્કેલ બની જશે. એટલે મળ્યું છે એને પરમાત્માને આપણા હૃદયમાં બિરાજમાન કરી અને સાર્થકને સફળ એના ઈચ્છા.
ધન્ય વાણી, દિવ્ય વાણી તવ.
ચાલો, હા, વાસક છે પરિવારવાળા.
ગુરુ.
સ્વામી.